ઓપરેશન સિંધુરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચાડતું કરી દેનારા ભારતીય જવાનોમાં સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં આજે ત્રિરંગા યાત્રા યોજાય છે ત્યારે ભાજપ સાથે નાગરિક સમિતિ સહિતની એનજીઓ તથા પ્રબુદ્ધ નાગરિકોના આ આયોજનમાં ભાગળથી ચોક કિલ્લા સુધી યાત્રા નીકળી છે જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલ સહિતના આગેવાનો જોડાયા છે જ્યારે યાત્રામાં જોડાયેલી મહિલાઓએ માથામાં સિંદૂર પૂરી ખુશી વ્યક્ત કરી છે ભાગર ચાર રસ્તાથી નીકળી યાત્રામાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્ર કેબિનેટ મંત્રી પાટીલ ધારાસભ્યો મેયર સ્ટેન્ડિંગ ચેરમેન પદાધિકારીઓ તમામ ઉપસ્થિત રહ્યા છે આ ત્રિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડમાં ભાજપ દ્વારા બેઠકો થઈ હતી યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો પૂર્વ હોદ્દેદારો વોર્ડ સંગઠન સેલ મોરચાના હોદ્દેદારોથી લઈને તમામ બુથના કન્વીનરો પેજ પ્રમુખો તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા છે

આપણી ત્રણેય નેવી વાયુસેના આર્મી ને પીએસએફ જે પરાક્રમ બતાવ્યું છે તેમના માનમાં તેમના સન્માનમાં તેમનું આત્મબળ વધે તે હેતુથી તમામ સુરતીઓ આજે ભાગળચાર રસ્તા આ એવી જગ્યા છે જ્યારે જ્યારે ભારતની કંઈ પણ વિજય થાય ત્યારે તમામ

तो मारा नाम देवीलाल लालीवाल से मैं आयु आप राष्ट्रवादी विचारधारा से हिंदू मुस्लिम हमें भाई भाई से एक मैं एक ही बोलना चाहूंगा यहाँ पे सुनो विश्व का आकाश सुनो धरती के भगवान सुनो जिसको ब्रह्मांड बचाना है वो भारत का ऐलान सुनो भारत का स्वामी जिंदा है भारत का पानी जिंदा है जो लव से टीका करती है वो हिंद जवानी जिंदा है इसका सेनानी जिंदा है थोपा हम पर युद्ध अगर थोपा हम पर आका धरती पाताल बना देंगे अवनि अंबर क्या सारा ब्रह्मांड जला देंगे कुछ कुछ दिनों का समय शेष है होगा अंत कहानी का कसम है बजनो माताओं बहनों के सिंदूर की सारी दुनिया देखेगी जलवा हिंदुस्तान का भारत माता, माता की जय जय हिंद जय भारत